નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસમાની અંદર આજે આપણે પાઠ જોવાનો છે. પાઠનું નામ છે કહ ઇદમ દુષ્કરમ કુર્યાતમ, એટલે કે આ દુષ્કાર્ય આવું કોણ કરી શકે. એટલે અહીંયા જે વાત કરવામાં આવી છે એ ચંદનદાસ અને તેનો શિષ્ય તેની વાત કરવામાં આવી છે. ચંદનદાસ કહે છે કે કોઈ એવું કાર્ય છે, એટલે કે પોતાના મિત્ર માટે જે પોતાનો જીવ પણ જોખમમાં મૂકીને કાર્ય કરે છે, એ કાર્ય છે એ કોણ કરવા સમર્થ થઈ શકે, એવું પાઠનું શીર્ષક છે. આપણે શરૂઆતથી પ્રસ્તાવના જોતા જઈએ. ઈસવીસન પૂર્વે શતાબ્દીમાં મગધમાં નંદવંશનું રાજ્ય હતું. મગધની રાજધાની પાટલીપુત્રમાં જન્મેલા વિષ્ણુગુપ્તે નંદના અત્યાચારી શાસનનો અંત કર્યો. આ વિષ્ણુગુપ્ત તક્ષશિલા વિદ્યાપીઠમાં રાજનીતિશાસ્ત્રના આચાર્ય હતા. વ્યવસાયે શિક્ષક એવા આ રાજનીતિશાસ્ત્રના પંડિતે ખંડિત થતા રાજ્યોને અખંડ બનાવવા અને અત્યાચારથી પીડાતી પ્રજાને અત્યાચારથી મુક્ત કરવા સક્રિય રાજનીતિમાં રસ લીધો અને નંદવંશના અત્યાચારી શાસનનો અંત આણ્યો. તે સાથે ખંડિત ભારતને અખંડ બનાવ્યો. સામાન્ય પરિવારમાં જન્મેલા ચંદ્રગુપ્ત નામના બાળકને આચાર્ય કૌટિલ્યએ રાજનીતિના પાઠ ભણાવ્યા. પોતાની કડક પરીક્ષામાંથી પાર ઉતરેલા આ સુયોગ્ય, પોતાની જે પરીક્ષામાંથી પાર ઉતરેલા એટલે કે કોઈ પણ રાજા છે રાજનીતિનો પાઠ ભણે પછી પરીક્ષામાં પાર ઉતરેલા આ સુયોગ્ય શિષ્ય ચંદ્રગુપ્ત મૌર્યને મગધના રાજસિંહાસન ઉપર પ્રસ્થાપિત કર્યા. આ ઐતિહાસિક ઘટનાને કથાવસ્તુ તરીકે લઈને, આ ઐતિહાસિક ઘટનાને કથાવસ્તુ તરીકે લઈને વિક્રમની 7મી થી 9મી શતાબ્દીની વચ્ચે થઈ ગયેલા મનાતા વિશાખાદત્ત નામના સંસ્કૃત કવિએ મુદ્ર રાક્ષસ નામનું એક નાટક રચ્યું છે. 7 અંકના આ નાટકના પ્રથમ અંકમાંથી એક દ્રશ્ય પસંદ કરી તેને સંપાદિત કરીને પ્રસ્તુત પાઠ તૈયાર કરવામાં આવ્યો છે. એટલે અહીંયા જે વાત કરવામાં આવી છે ચંદનદાસની અને જે નંદ રાજા છે એ નંદના ગુણોની. તો નંદ રાજાનો રાક્ષસ નામનો એક અમાત્ય હતો. નંદ રાજા હતા એ રાક્ષસ હતા અને એનો એક અમાત્ય હતો. તે ખૂબ જ સજ્જન, વફાદાર અને પ્રજાવત્સલ હતો. નંદવંશના રાજ્યનો અંત થતાં અમાત્ય રાક્ષસ પોતે પણ પદભ્રષ્ટ થાય છે અને છદ્મવેશે અજાણ્યા સ્થળે ચાલ્યા જાય છે. એટલે નંદ વંશના જે રાજ્ય હતું એ રાજ્યનો અંત થયો ત્યારે અમાત્ય રાક્ષસ છે એ પણ પોતે જે સ્થાન હતું એમાંથી એને ગુમાવી દીધું. પછી એ પણ ક્યાંક અજાણ્યા સ્થળે ચાલ્યો જાય છે. પોતાના કર્તવ્ય અને દેશહિત માટે ખૂબ જ નિષ્ઠાવાન આ અમાત્યને આચાર્ય ચાણક્ય પોતાના પક્ષે લાવીને મગધના નવપ્રસ્થાપિત ચંદ્રગુપ્તના અમાત્ય તરીકે નીમવા માગતા હતા. તેથી તેની ભાળ મેળવવા માટે ચંદનદાસ નામના શ્રેષ્ઠીને બોલાવે છે. આ ચંદનદાસ અમાત્ય રાક્ષસનો ખાસ અંગત મિત્ર હતો. તેણે રાક્ષસના કુટુંબને ગુપ્ત તરીકે પોતાને ઘેર રક્ષણ આપ્યું હતું. ચાણક્યને આની જાણ થતાં તે ચંદનદાસને બોલાવે છે અને અમાત્ય રાક્ષસને મેળવી આપવા જણાવે છે. પ્રસ્તુત પાઠમાં આ સંદર્ભનો ચાણક્ય છે એની જાણ થાય છે એટલે ચંદનદાસને બોલાવે છે, અમાત્ય રાક્ષસને મેળવી આપવા જણાવે છે. પ્રસ્તુત પાઠમાં સંદર્ભનો ચાણક્ય અને ચંદનદાસ સાથેનો સંવાદ આપેલો છે. એટલે અહીંયા પાઠની અંદર જે અમાત્ય રાક્ષસ છે એના પરિવારની શોધખોળ કરવા માટે ચંદનદાસ અને ચાણક્ય વચ્ચેનો સંવાદ આવે છે. અહીં ચંદનદાસની રાક્ષસ પ્રત્યેની વફાદારી ભર્યું મિત્રતાનું સુંદર નિરૂપણ થયું છે. પોતાનો મિત્ર અને તેના પરિવારના રક્ષણ માટે પોતાનો અને પોતાના પરિવારનો ભોગ આપવા ચંદનદાસ તૈયાર થઈ જાય છે અને મિત્ર તો પોતાના પ્રાણથી પણ વધારે પ્રિય છે એ પુરવાર કરી આપે છે. મિત્ર પ્રત્યેની ચંદનદાસની આ ભાવના પ્રત્યે ચાણક્ય પણ મનોમન પ્રસન્નતા અનુભવે છે. સંવાદોમાં આવતા વાક્યોમાં વપરાયેલા વ્યંગ્ય કૃદંતના રૂપોનો પણ અભ્યાસ કરવાનો છે. હવે અહીંયા ચંદનદાસ અને ચાણક્ય વચ્ચેના સંવાદની અંદર જે મિત્રતાનું ઉદાહરણ પૂરું પાડનાર છે એ મિત્રતાની વાત કરે છે. એટલે કે માણસે પોતાના મિત્ર પ્રત્યે કેટલું વફાદાર રહેવું જોઈએ એની વાત કરી છે.
ચાણક્ય સ્વશિષ્યમ પ્રતિ, શિષ્ય તરફ જોઈને. ચાણક્ય છે એ પોતાના શિષ્ય તરફ જોઈને કહે છે. સ્વશિષ્યમ પ્રતિ એટલે કે પોતાના શિષ્ય તરફ જોઈને. વત્સ, હે વત્સ, શ્રેષ્ઠી ચંદનદાસઃ અત્ર આનેતવ્ય. વત્સ એટલે કે વત્સ, શ્રેષ્ઠી એટલે કે શેઠ, ચંદનદાસઃ ચંદનદાસને, અત્ર આનેત્યમ અહીં બોલાવો. શેઠ ચંદનદાસને અહીં લાવો. યદા આજ્ઞાપયતિ ઉપાધ્યાય. યદા આજ્ઞા, યદા એટલે કે જેવી, આજ્ઞાપયતિ જેવી તમારી આજ્ઞા, ઉપાધ્યાય એટલે કે આચાર્ય ગુરુજી, જેવી તમારી આજ્ઞા. હવે કૌંસની અંદર જે હોય તે નાટકની અંદર ભજવાતું કાર્ય હોય છે, એટલે કે જે કાર્ય થતું હોય એનો ઉલ્લેખ માત્ર કૌંસની અંદર હોય છે. ઇતિ નિષ્ક્રમ્ય ચંદનદાસેન સહ પુનઃ પ્રવિશ્ય. એમ ઇતિ નિષ્ક્રમ્ય એટલે કે એમ બોલીને બહાર જાય છે. ચંદનદાસેન સહ પુનઃ પ્રવિશ્ય, ચંદનદાસ સાથે ફરીથી પ્રવેશ કરે છે. ચંદનદાસ સાથે ફરીથી પ્રવેશ કરે છે. ચંદનદાસ સ્વગતમ મનમાં, ચાણક્ય યદા આહ્યતિ, ચાણક્ય યદા એટલે કે જ્યારે, આહ્યતિ એટલે કે બોલાવે છે, તદા એટલે કે ત્યારે, નિર્દોષસ્ય એટલે કે નિર્દોષની, અપી પણ, શંકા એટલે શંકા, વર્ધતે એટલે કે વધે છે. ચાણક્ય જ્યારે બોલાવે છે ત્યારે નિર્દોષની પણ શંકા વધે છે. કિમ પુનઃ જાતદોષસ્ય, કિમ પુનઃ તો વળી, જાતદોષસ્ય એટલે કે પોતાનું તો, તેનું તો પૂછવું જ શું? એટલે કે જાત દોષસ્ય એટલે કે જેને ગુનો નથી કર્યો, કિમ પુનઃ એટલે કે તેનું તો વળી શું પૂછવું? ચાણક્ય જ્યારે બોલાવે છે ત્યારે નિર્દોષની પણ શંકા વધે છે, તો વળી જાત દોષસ્ય ગુનેગારોનું, ગુનો કર્યો હોય તેનું, કિમ વર્ધતે શંકા તો તેનું તો પૂછવું જ શું? અતએવ મયા અત્યારે એટલે કે એટલે, એવ મયા મેં, અમાત્ય રાક્ષસ્ય અમાત્ય રાક્ષસના, ગૃહજન અન્યત્રી પ્રેષિત. ગૃહજનો અન્યત્ર એટલે કે બીજાના ઘરે મોકલી દીધો, પ્રેષિત એટલે મોકલી દીધો છે. અમાત્ય રાક્ષસના પરિવારને બીજે મોકલી દીધો છે. મમ તાવતમ યદ્ભવતિ તદ્ભવતુ નામ. મમ તાવત એટલે મારું તો જે થવું હોય તે, તદ્ભવતુ નામ ભલે થાય, મારું તો જે થવું હોય તે ભલે થાય. ભોહ શ્રેષ્ઠીન, શિષ્ય લઈને આવે છે. એ શેઠ, ઇતઃ ઇતઃ આ તરફ આ તરફ. ચંદનદાસ અયમ અગતો અસ્મિ, હું આવ્યો છું. ઉભો પરિક્રામંતઃ, બંને ફરે છે. ઉભો પરિક્રામંતઃ, બંને ફરે છે. ચંદનદાસ ઉપસૃત્ય પાસે જઈને, જયતુ જય આર્ય, આર્યની જય થાઓ જય થાઓ. શિષ્ય ઉપાધ્યાય અયમ શ્રેષ્ઠી ચંદનદાસ. આચાર્ય ગુરુજી, આ શેઠ ચંદનદાસ છે. ચંદનદાસ ઉપસૃત્ય પાસે જઈને, જયતુ જય અવાર્ય, આપની જય થાઓ, મહાનુભાવની જય હો જય થાઓ, આપ મહાનુભાવની જય થાઓ જય થાઓ. ચાણક્ય શ્રેષ્ઠી શેઠ સ્વગતમ તે, તમારું સ્વાગત છે. ઈદન આસનમ તત્ર સ્થાપતવ્યમ. ઈદમ આસનમ અહીં આસન પર, તત્ર સ્થાનતવ્યમ એટલે કે બિરાજો, અહીં આસન પર બિરાજો. ચંદનદાસ યદા આર્ય આજ્ઞાપયતિ, જેવી આર્ય તમારી આજ્ઞા. ઉપવિશટઃ એમ કહીને બેસે છે. ચાણક્ય અપી પ્રચીયન્તે પ્રચીયન્તે સંવ્યવહારાણામ વૃદ્ધિલાભાઃ વહ. સંવ્યવહારમ વૃદ્ધિલાભાઃ વહ. સંવ્યવહાર એટલે કે વેપાર વાણિજ્યમાં, વૃદ્ધિ લાભો વૃદ્ધિના લાભોમાં, પ્રચીયન્તે વધી તો રહ્યા છે ને, વૃદ્ધિના લાભોમાં લાભ તો થાય છે ને. સંવ્યવહાર એટલે કે વેપાર વાણિજ્યમાં જે લાભો છે એ લાભો થઈ તો રહ્યા છે ને? ખરીદી વેચાણ વાણિજ્યમાં વૃદ્ધિત્વ એટલે કે વૃદ્ધિના લાભોમાં, અપી પ્રચીયન્તે એટલે કે વધી તો રહ્યા છે ને? વેપાર વાણિજ્યમાં લાભ તો થઈ રહ્યા છે ને? ચંદનદાસ સ્વગતમ મનમાં. અતિ આદરઃ શંકનીય. અતિ આદર એટલે કે અતિ આદર, શંકનીય એટલે કે શંકાને પાત્ર હોય છે. એટલે કોઈ માણસ છે એ આપણને વધારે પડતો આદર આપતો હોય, ઘરે બોલાવતો હોય, ચા પાણી નાસ્તો જમવાનું કરતો હોય, કોઈ દિવસ બોલાવતો ન હોય અને એક દિવસ એટલું બધું માન આપે તો આપણને જરૂર શંકા જાગે છે. એટલે અતિ આદર છે એ શંકાને પાત્ર છે. મોટેથી, પ્રકાશમ એટલે કે મોટેથી, સ્વગતમ એટલે કે મનમાં અને પ્રકાશમ એટલે કે મોટેથી. અથ કિમ હાજી, આર્યસ્ય પ્રસાદેન, પ્રસાદેન એટલે કે કૃપાથી, અખંડિતા વેપાર ધંધો અખંડિત, વાણિજ્ય એટલે કે વેપાર ધંધો ચાલ્યા કરે છે, અખંડિત વેપાર ચાલ્યા કરે છે. અથ કિમ આર્યસેન પ્રસાદેન અખંડિતા મે વાણિજ્ય. આપશ્રીની, અથ કિમ એટલે હાજી, આર્યસી પ્રસાદેન આપશ્રીની કૃપાથી, અખંડિતા મે વાણિજ્ય મારો વેપાર ધંધો અખંડિત ચાલ્યા કરે છે. ફરીથી જોઈએ એટલું. ચાણક્ય સ્વશિષ્યમ પ્રતિ શિષ્ય તરફ જોઈને, વત્સ વત્સ શ્રેષ્ઠી ચંદનદાસઃ અત્ર આનેતવ્ય. શેઠ ચંદનદાસને અહીં બોલાવો. શિષ્ય યદા આજ્ઞાપયતિ ઉપાધ્યાય જેવી તમારી આજ્ઞા. ઇતિ નિષ્ક્રમ્ય એમ કહીને બહાર જાય છે. ચંદનદાસેન સહ પુનઃ પ્રવિશ્ય ચંદનદાસ સાથે ફરીથી પ્રવેશ કરે છે. ચંદનદાસ સ્વગત મનમાં. ચાણક્ય યદા આહ્યતે ચાણક્ય જ્યારે બોલાવે છે, તદા નિર્દોષસ્ય અપી શંકા વર્ધતે ત્યારે નિર્દોષની પણ શંકા વધે છે. એટલે કે આપણને કોઈ વ્યક્તિ બોલાવે જેમ કે તમે સ્કૂલે આવો છો, તમને ઓચિંતાના કોઈ આચાર્ય, શિક્ષક સ્ટાફ રૂમમાં બોલાવે તો તમને મગજમાં ઘણા બધા પ્રશ્ન આવે, ઘણી બધી ચિંતા થાય કે મેં શું ભૂલ કરી હશે, કેમ બોલાવ્યા હશે. એટલે અહીંયા પણ ચાણક્યને જ્યારે બોલાવ્યા છે ત્યારે આપણે કેમ નિર્દોષ હોઈએ તો પણ એમ વિચાર આવે કે મેં કંઈ ભૂલ કરી હશે, તો અહીંયા પણ એને એવો વિચાર આવે છે કે નિર્દોષ હોવા છતાં પણ શંકા વધે છે. જાતદોષસ્ય કિમ વર્ધતે પુનઃ, તો ગુનેગારોનું તો કહેવું જ શું. અતએવ મયા, અત્યારે મેં, અમાત્ય રાક્ષસસ્ય, અમાત્ય રાક્ષસના પરિવારને, ગૃહજનો અન્યત્ર પ્રેષિતઃ, બીજા ઘરે મોકલી દીધા છે. મમ તાવતમ યદ્ભવતિ તદ્ભવતુ નામ, મારું જે થવાનું હોય તે ભલે થાય. શિષ્ય: ભોઃ શ્રેષ્ઠિનમ, હે શેઠ, ઇતઃ ઇતઃ, આ તરફ આ તરફ. ચંદનદાસ: અયમ આગતો અસ્મિ, હું આવ્યો છું. ઉભો પરિક્રામત, એમ કહીને ફરે છે. શિષ્ય: ઉપાધ્યાય, આચાર્ય, અયમ શ્રેષ્ઠી ચંદનદાસ, આ શેઠ ચંદનદાસ છે. ચંદનદાસ ઉપસૃત્ય, પાસે જઈને, જયતુ જય આર્ય, મહાનુભાવ આચાર્ય, આપની જય થાઓ જય થાઓ. ચાણક્ય: શ્રેષ્ઠિનમ સ્વગતમ તે, શેઠ તમારું સ્વાગત છે. ઇદમ આસનમ તત્ર સ્થાપતવ્યમ, અહીં આસન પર બિરાજો. ચંદનદાસ: યદાર્ય આજ્ઞાપયતિ, જેવી તમારી આજ્ઞા. ઉપવિષ્ટઃ, એમ કહીને બેસે છે. ચાણક્ય: અપી પ્રચીયન્તે સંવ્યવહારાણાં વૃદ્ધિલાભાઃ વઃ, શું તમારા વેપાર વાણિજ્યમાં વૃદ્ધિના લાભો તો થાય છે ને? ચંદનદાસ સ્વગત, મનમાં, અતિ આદરઃ શંકનીય, અતિ આદર શંકાને પાત્ર છે. મોટેથી, આર્ય અથ કિમ? હાજી. આર્યસ્ય પ્રસાદેન અખંડિતા મે વાણિજ્યા, તમારી કૃપાથી મારો વેપાર ધંધો અખંડિત ચાલ્યા કરે છે. માત્ર ભાષાંતર જોઈ લઈએ. ચાણક્ય શિષ્ય તરફ જોઈને, વત્સ, શેઠ ચંદનદાસને અહીં બોલાવો.
શિષ્ય: જેવી તમારી આજ્ઞા ગુરુજી. એમ કહીને બહાર જાય છે. ચંદનદાસ સાથે ફરીથી પ્રવેશ કરે છે. ચંદનદાસ મનમાં, ચાણક્ય જ્યાં સુધી ન બોલાવે ત્યારે નિર્દોષની પણ શંકા વધે છે, તો ગુનેગારોનું તો કહેવું જ શું? અત્યારે મેં રાક્ષસના પરિવારને મારા ઘરે, અમાત્ય રાક્ષસના પરિવારને મારા ઘરે મોકલી આપ્યો છે. બીજા ઘરે મોકલી આપ્યો છે. મારું જે થવું હોય તે ભલે થાય. શિષ્ય: શેઠ, આ તરફ, આ તરફ. ચંદનદાસ: હું આવ્યો છું. એમ કહીને ફરે છે. શિષ્ય: ઉપાધ્યાય, આચાર્ય, આ શેઠ ચંદનદાસ છે. ચંદનદાસ પાસે જઈને, મહાનુભાવ, આપની જય થાઓ, જય થાઓ. ચાણક્ય: શેઠ, તમારું સ્વાગત છે. અહીં આસન પર બિરાજો. ચંદનદાસ: જેવી તમારી આજ્ઞા. એમ કહીને બેસે છે. ચાણક્ય: શું તમારા વેપાર વાણિજ્યમાં વૃદ્ધિના લાભો તો થાય છે ને? ચંદનદાસ મનમાં, અતિ આદર શંકાને પાત્ર છે. મોટેથી, હા, હાજી, અમારા વેપાર વાણિજ્યમાં વૃદ્ધિના લાભો થાય છે. એટલે કે તમારી કૃપાથી અમારા વેપાર વાણિજ્ય છે એ સતત ચાલ્યા કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલું ભાષાંતર છે આપણે અહીંયા સુધી રાખીએ. તમારે આટલું ભાષાંતર લખી અને કમ્પ્લીટ કરવાનું છે.